આવી ડુંગળી. ફરી એક નવા બ્લોકમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજમાં તો આપણે ભેહું પીછે છોડશું ઘડીક વાર રહીને, અને પહેલાં થોડુંક પાણી વાળવાનું છે. અને ડુંગળી વાળવા છે ને ટાઈટ બહુ હોય છે. તમારે કેવી ટાઈટ છે જરાક કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો અમારે પહેલાં તો ડુંગળીનું છેલ્લું પાણ છે, તો ડુંગળીનો ફાલ કેવો છે, કેવી ડુંગળી છેલી છે, કઈ જગ્યાએ કેવી જમીન છે, તો હાલો તમને બધું દેખાડું. ચલો. આવી કંઈક ડુંગળી છે. સુરત દાદા ઉગી ગયા છે. મોટરનું પાણી આવે છે અને આવો ફાલ છેલ્લો છે. એક ડુંગળી ખેહી એવું નથી, હર કોઈ ડુંગળી જોવો દેખાય, બધી ડુંગળી આવી થઈ ગયેલી છે. ત્રણ વીઘાની ડુંગળી છે. કેટલી ઉતરશે એ તમને આગળ વીડિયો બનાવીને એમાં કહે. અને આજ ટાઈટ ભૂક્કા બોલાવી દે. આવી કાંઈક અમારે આવી કંઈક છે, અમારે પીણો પીણા ટાઈપ છે. આમાં માંડવી બહુ બહુ સારી થાય. અને ડુંગળી પણ જુઓ આવી ડુંગળી થાય. હાથમાં રાખવું એટલે તમને સમજાય જાય. કલર બહુ ઘાટો આવે તો અમારે આ એક ફફો ઉખડી દે એટલે કલર આવે સાકા જેવો મસ્ત. જે ભાવ હોય માર્કેટમાં એ જ ભાવ આવે. આવી કંઈક ડુંગળી થાય. આવા કંઈક મૂળ છે, મૂળિયા છે તો કેવડા મોટા છે. અત્યારે અહીંયા છે આપણી તબેલો, નાનો તબેલો, અને આ છે આપણો બગીચો. પગ ઠરી ગયા હવે, હાવ ટાઈટ બહુ હોય છે આજ. પાણી વાળતા વાળતા આપણે મોગરા ભાંગવાનું શરૂ છે. તો કે મોગરા આપણે ઓછા છે, મતલબ છે ખરા, પણ આવી રીતે આવી રીતે છે બધા ઓછા હે, હા ઓછા હે. અખ્તર કરેલી ડુંગળી છે કે એટલે મોગરા ઓછા છે. આ પાળ્યું આ એટલે એટલા મોગરા છે ખાલી ટેક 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 take take છે. ડુંગળી પણ બધી ઠેકાણે બધી મસ્ત થઈ ગયેલી છે. હા મિત્ર, ત્યાં એક વાત કહેતા ભૂલી ગયો હું. સામાન્ય વીસ રૂપિયા પ્લસ હોય મણે, વીસ રૂપિયા વધારે હોય. ગમે એ વેપારી હોય આંખ ઉછીને વીસ રૂપિયા વધારે આપી દે, કારણ કે અમારા અહીંયા નકોર ડુંગળી થાય, જોકે સેપાઈની એવી ડુંગળી થાય, એટલા માટે અમારે થોડોક સમય હાંસવી કોકને રાખવી હોય ઘરે, વેપારીને કે કોઈને ઘરે, તો આ ડુંગળી રહે. એટલા માટે અમારે વીસ રૂપિયા મણે વધારે આપીએ કે એટલે કે આવી ડુંગળી અમારે આવી જમીનમાં થાય. જુઓ, આવી જમીન છે અમારી, છે ને પણ મસ્ત મજાની. એટલે અમારે આમ આમાં જે પાકે ને એ બધું નોકર જ થાય. બધી જમીન એવી છે, ડુંગળી એવી છે. પાંચસો કેરા રેલા છે, બીજું બધું પઈ ગયું છે. હાલો તો પછી તમને આગળ દેખાડું. અમારી ડુંગળી કરતાં અમારા કાકાને એની પંદર દિવસ વહેલા છે અને એ ખેંચવાનું આજે મુહૂર્ત કરી દીધું છે. અને મારા કાકા એમ કહે છે કે ઓણ ભાવ સારા રહેવાના છે. તો મારા ભાઈની છોકરી આવી ગઈ અને કહે કે આમ આ ડુંગળી ખાવા હાટું લેતો જાઓ, અને હાલો દાદા તમારે ખાવા આવવું તો હાલો એમ કહેતી હતી. અને ડુંગળી હારી છે કે નથી હારી, આજે મારે રજા છે તો હારી જ હોય બટા એમ કહે કાકા. તો આવી ડુંગળી છે, હારી છે કે વાલા કાકા એમ મને પૂછતી હતી. મેં કીધું ડુંગળી હારી જ હોય તો ખાઈ લે. તો એ ખાવા આવી ગઈ અને હું તો મિત્રો ફાઇનલી પાણી વળાઈ ગયું છે અને ડુંગળીમાં આજ પાણી વાળવાનું મારે હતું, અહીં કોઈ આવેલું નહોતું ઘરના કોઈ, અને છૂટ પણ આપવાનું હતું. અને બીજી વાડી છે ત્યાં મોગરા કૂટવા જવાનું હતું બધાને, તો એ બધાને આવી ગયેલા હતા. અહીં વાડીએ મારે આ વાડીઓનું અને એ બે વસ્તુ કામ હતું. અને આજ એક વિચારવા જેવું વસ્તુ છે, હું તમને દેખાડું, તમે વિચારે પણ નહીં કરો. આ ઉકળો છે, આ ઉકળો છે ને, આમાં રીંગણીના છોડવા રાવા દીધેલા હતા. બધા કહે કે રીંગણી જો વધારે ખાતર થઈ જાય તો રીંગણીને રોગ આવી જાય. તો આપણે હું તમને દેખાડું, જોવો તમે આ ઘડીએ આમાં કાંઈ રોગ છે? એક પણ પ્રકારનો રોગ છે. જોવો, આ કાંઈ સોટાડેલી વસ્તુ નથી. જો હજી એ છોડવા જ છે, આ રાવા દીધા. હા, જો આમાં એક પ્રકારનો રોગ નથી અને ફાલે સારો છે. તો કે આ જો આ રીંગણું જો સફેદ રીંગણું છે ને હળેલા નરીવા એટલા છે, મસ્ત હળેલું નથી ને કાંઈ નહીં. જો જો એટલે સુધી રાવા દીધા. ફાલ બધે છે. તો આ નાઈ રીંગણા છે અને આવતા આવે છે, ફાલે સારો છે. આવી રીતે આવી રીતે છે, બોલો. તો આપણે ઘણા એમ કહે કે આવો ઉકળો હોય વધારે ખાતર થઈ જાય, દેશી ખાતર, તો દેશી ખાતરમાં વહી જાય રીંગણી. સટાતી દવા કઈ વસ્તુ નથી સટાતી, ખાલી પાણી પાઈ દઉં ક્યારેક ક્યારેક, ભેહુંને ધમારું ત્યાં ત્યાં પાઈ દઉં તો એ શાકના રીંગણા. તો વજાવાનું મેરડીમાં વાળા રસ્તે, આ મેરડીવાળા રસ્તે છે, અહીંયા મેરડીમાં છે. તો કાંઈ આપણી વાડી છે. આપણે એટલે સુધી રીંગણી કરવાની છે અડધી વણ. તો અહીંના રીંગણા કાંઈક આવા ખાતરના મસ્ત રીંગણા હોય, કાંઈ ઘટે નહીં, શાક મસ્ત થાય. દેશી ખાતરમાં હોય, ખાતરમાં રીંગણી કરેલી હોય એટલે રીંગણી એકદમ મસ્ત મજાની થાય. તો હવે કરવાનો છે વીડિયો પૂરો. અને આ ભેહુંને પહેલાં નીરી દીધું, આવી સાયર નાખી દીધી અને બધું સરે છે એટલે કે ખાય છે. તો આજ સારવા જવાનું કાંઈ ટેમ રહો નહીં. એટલે કેવો લાગ્યો વીડિયો જરૂર કમેન્ટ કરીને જરૂર જણાવજો. નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધાને હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય.